એ ઈ ક્યાં દેખાડે ઠાઠું તારું? એ ગરી ગયો, સૈણો ગરી ગયો. જો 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 કરતબ દેખાડે છે જોરદાર હો. જો ટેણિયું જો ઉલરીને ગયું ઉપર. જો જા આવડો બધો ઓય રે માણા હે. મેં કીધું આવડો બધો વાંદરો ક્યાંથી ઉતરો પાણીની બોટલો લઈને ગદનીના. જય કાલ ભૈરવ દાદા. ઓ ભાઈ પહોંચી ગયા. જો સામે લાઈન દેખાય ને આ સીધું મંદિર અને આ છે મહા આરતી. ભાઈ ચાર ને આડત્રીસ થઈ હો. અને હવે આપણે ફાઇનલી રોદા ખાતા ખાતા અને શેરીઓમાંથી રખડતા રખડતા આવી ગયા હી. જો બાબાને ધામ ને મામાની જો પાછળ આવે પાણીની બોટલો લઈ લઈને. અને અડધા અમારા ગયા છે વાં અંદર. હવે અંદર પાછા અહીંયા દર્શન કરીને દર્શન કરાવતા રહે. આ જ હાલવાની છે ધબ ધબાટી ભાઈ. હાલો આપણે ભોલા બાબાને પ્રસાદી ક્યાં અંદરથી લેવાની? હે હે કાલ ભૈરવ બાબા ભાઈ જોઈ લ્યો. હાલો ભાઈ હાલો અંદર તમને દર્શન કરાવી કાલ ભૈરવ, કાલ ભૈરવ દાદા ના. જોઈ લ્યો કેવડો ટ્રાફિક આમ જો. તો લાઈન જોઈને જ પાછા વહી જાય અમુક તો કેવડી લાઈન છે. આપણે હાલ્યા જાય ધીમે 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 ધીમે. કાળ ભૈરવ દાદા આવ્યો ભાઈ. આ બધે અહીંયા લેબલ જ મળશે, ઓલા બ્લેક લેબલ ને ઓલા લેબલ ને બધે ચડાવવા હાટું થઈને પ્રસાદીમાં ભાઈ કાળ ભૈરવ દાદા ને દારૂ ચડે. આપણે પહેલી વાર જોવાનું છે. જોઈ લ્યો જો જોઈ લે આને કામ થઈ ગયું ભાઈ. દાડિયાને પેકેટ લઈને ચડી ગયું થોડીને ઉપર. જો જા હજી તો વાં કેટલાય છે. જો હમણાં આગળ દેખાડું. જો રહ્યા એમ કે કાળ ભૈરવ દાદાને આટલું બધું તમે ચડાવો હોય તો એકાદો પેગ અમને દિયો મારા વાલાઓ. જોઈ લે જો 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 આવડો બધો ઓય રે માણા હે. મેં કીધું આવડો બધો વાંદરો ક્યાંથી ઉતરો પાણીની બોટલો લઈને? ગદનીના માણાને વાંદરા અહીંયા હરખા લાગે, ખબર જ નથી પડતી કયો ક્યાંથી ઉતરે. જો જેમ આ ઠેકડા મારે છે ને, જે આ વાંદરા ઠેકડા મારે ને એમ જ આ ઠેકડા મારે. જો રહ્યો હરખે હરખા છે બધાય. આ જો કેવી ગુલાટીઓ મારે છે. આ જો બેરીગેટમાં ચડીને બેઠો. જો જો આ ખાઈ ગયો, જો ખાઈ ગયો. જો ઓલા કાકા ત્યાં ઉભા રહી ગયા કે ખવડાવે દસ રૂપિયા દસ રૂપિયા. ઓલાને કામ થઈ ગયું, ખાવાનું જડે ને કાકાને ધંધાનો ધંધો થાય. જો આ બે પાર્ટનર હે મામા, જો ધંધાના આ બે ધંધાના પાર્ટનર છે. ઓલાને ખાવાનું કામ છે ને આ કાકાને વેચવાનું કામ છે. ઉભે ઉભા દસ દસ રૂપિયા સીધો સીધું વેચે. જોઈ લે બે પાર્ટનર છે ભાઈ. આ જો જોઈ લ્યો કરતબ દેખાડે છે જોરદાર હો. જો ટેણિયું જો ઉલરીને ગયું ઉપર, જો જાય ટોપ ઉપર ચડી ગયું. કેટલા બધા હે અહીંયા. મારા ફોન પકડીને રાખવો જોઈએ કે ફોન ન ઉપાડી લે. હા ભાઈ, એ આ તો ભાઈ છે ભાઈ, વાંદરો નથી. વાંદરા આ બાજુ છે જો, આ રહ્યા. જોઈ લ્યો કેવા બેઠા છે. આમ જો લાઈનમાં બેઠા, વેઇટિંગમાં વારો છે જો. ઓના પછી આ, આના પછી આ, આના પછી આ. એ એ એ આય આ એવી માએ છોકરાને લઈને વચમાં ગરી ગઈ. બાયુનો ત્રાસ એવું નથી, આમ જ છે. આ વાંદરાઓમાં બહુ ત્રાસ હે. એટલે તું આમ ફીટ પકડીને રાખું. એ ટેણિયું આવ્યું જો. એ ઈ ક્યાં દેખાડે ઠાઠું તારું? એ ગરી ગયો, સૈણો ગરી ગયો. જો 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 કાઢે જળ ગોદે. એ આ જો, ये खा रहे हैं यहाँ पर देखो. હા હા, એ એ ભાઈ તા ડખો થઈ ગયો, ડખો થઈ ગયો, એ ડખો થઈ ગયો. ઓલાય ફૂલ ખેલા કર્યા ભાઈ. વાહ કાકા વાહ. હે હા, આ મેઇન આ મેઇન મુનિ છે જો, આગળ બેઠો છે ભાઈ, વારા ફરતી વારા દીધા કરે. આ જો જોઈ લે, એ આવ્યો. હાટ એ ગયો ગયો ગયો. એ આવ્યો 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 આવ્યો, પકડવા આવ્યો. જોઈ લે, ઓ બેઠો આમ તો જો મસ્ત આરામથી. હા ના ના, આ બરોબર, આ કેમેરાના ટેવાયેલા છે આ બધાય. તમે વિડીયો સેલ્ફી વાળા છે, તમે વિડીયો ફોટા ઉતારો ને તોય નિરાતે બેઠા રહીએ છે. આ આવ્યા જા વાયડી વેજા, આ બધી આ બધી વાયડી વેજા. આ આ જો હમણાં પેલા પેલા જોવે છે જો, વિશ્વાસ કરે કે નહીં. ઓલા ભાઈ હાથ લાંબો કરીને દે ને, કારીગર છે ભાઈ, જોવે લે. ઓહો, હજી આ જો અહીંયા કેવા બેઠા લાઈનમાં જો. આને તો બ્લેક લેબલ દ્યો ને તો જ લે, બાકી નહીં લે. આ આ બધા ઈ છે. હવે આગળ જેમ જેમ જાય ને હજી જો અહીંથી તો આટલી લાઈન બાકી છે, અહીંયા જવાનું હોય આપણે. આટલા લાઈનમાં ઊભા છે જો. લાવ તમારા તો હારા ડારિયા હાલ્યા, પણ હજી ડારિયા હાલે છે. બહુ ખાધા, જોઈ લે જો. હા જોઈ લે, ડારિયા ખાધા ખાધ છે હે. હા હાલો ભાઈ, હજી બે રાઉન્ડ બાકી છે આ ભવના, પછી પોક્ષી કાલ ભૈરવે. જય.
હર હર મહાદેવ. દોઢ કલાક પછી લાઈનમાં ચડ્યા હો ભાઈ. જો આટલા ભાવના આટા મારી મારીને મારી મારીને હવે ફાઇનલી જય કાલ ભૈરવ દાદા હો ભાઈ પહોંચી ગયા. જો આમે લાઈન દેખાય ને આ સીધું મંદિર અને આ છે મહા આરતી. આપણા ભાઈબંધ બેઠા જો. ઓ રામ રામ, જોઈ લેજો કેવા બેઠા છે. હાલો ભાઈ આપણે નીકળી ગયા કાળ ભૈરવ દાદાના દર્શન કરીને. જો આ એક આપણે લઈ લીધું, બાકી પ્રસાદીમાં ચડાવી દીધું. અહીંયા જે ચડાવવાનું હોય ઈ, એટલે એ તો આ પેલા જ ચડાવી દીધું ને. હવે અમે નીકળ્યા દર્શન કરીને. આમ જોઈ લે કેવા જીંજરા ખાય ને આમ જો ધબધબાટી બોલાવે છે પણ આમ જોઈ લે જો. હાલો ભાઈ કાલ ભૈરવ દાદાના દર્શન કરીને પાછા જો અહીં આવી ગયા છીએ સોડા પીવા હાટું. અમે ત્રણ જ છીએ, બાકી તો બધી પાર્ટી વહી ગઈ આગળ. વાં ડેપોએ ડીપોએ બેઠી, ડીપોએ પાદરમાં જ્યાં ઓલું રિક્ષા સ્ટેન્ડ હે ને ત્યાં. તો આપણે હજી ચંપલે લેવા જવાના છે. જો ચંપલે હજી પહેરવાના બાકી છે, વાંથી લેવાના છે. હવે સોડા પીને આપણે જઈએ ને હજી પછી હજી જવાનું છે ક્યાંક ને ક્યાંક. એ હવે આગળ આગળ દેખાડતા જાય ફટાફટ. અને જા અહીંયા હાલો ભાઈ બેહી ગયા હો રિક્ષામાં બધાય પાછા. અને હવે આપણે જઈએ આપણા બસે. ભાઈ બે બે થી અઢી કલાક ખોટી થઈ ગયા દર્શન કરવામાં. તો ભાઈ જય કાળો ભૈરવ દાદા હો. હવે નીકળી બધાય જો. જય દાદા. મસ્ત પણ દર્શન થઈ ગયા, ભલે વાર લાગી પણ દર્શન સારા થઈ ગયા. મસ્ત પ્રસાદી ચડાવી દીધી. હાલો પાછી ભરાઈ ગઈ આપણી રિક્ષા ફૂલે ફૂલ લોડે. આજકાલ કાકાએ મેં બાલ્કનીની ટિકિટ લીધી ભાઈ, વાહે બેહીને હારું હારું દેખાડવા જડે ને એટલે તમને. હવે જો અહીંથી નજારા દેખાડી, પલોટી વારી બે બેહી ગયા જો. હે જોઈ લ્યો. ઈ રિક્ષા જો, ઈ રિક્ષા ધબધબાટી હાલે જો. હવે આ તમને હે ને ઉજ્જૈન ની દેખાડું અહીંયા રિક્ષાની કેવી મજા આવે ને ઈ જોઈ લે. ગધડીના એક થી એક હરા હો, પણ ઓલો કે હું તન નો ભોગવા દઉં, ઓલો કે હું તન નો ભોગવા દઉં. જો જોઈ લે.
બેયને કીધું મેં, બેયને ફોન કર્યો.
ઓહો, પવન લાગે છે ફૂલ ભાઈ. હા જો, નેટવર્ક ના લોચા છે, બીજું કઈ નહીં. હે હે હા, કાંઈ છે નહીં, બધોય ખોટે ખોટો વેમ છે, ભ્રમ છે. બાકી આ રિક્ષામાં અમે હોખલા ખાઈશી ભાઈ, એના જેવું છે બધું. જો હા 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 ભાઈ, હવે આપણે આવી ગયા આપણા અવેડે અખાડે નહીં આશ્રમે હો ભાઈ. ને જો આપણી બસ પડી, હરી ફરી રખડી રખડી રિક્ષામાં નોમાં હલગોલિયા ખાતા ખાતા પોગી ગયા. કા કેડનું પૂરું થઈ ગયું ને હે મામા?
ભાંગી મારી હો ભાઈ, હલાતું નથી હવે.
હે તો કેડની બે અઢી કલાક તો એમને ઉભા રહ્યા ભાઈ વારામાં ને વારામાં.
એવડા આજે દર્શન મોંઘા પડ્યા. ગોટી બાપાના આશ્રમમાં છે અત્યારે.
હે હા, ગોટી બાપાના આશ્રમમાં ગોટી બાપા હે કે નહીં? ગોટી બાપા નીકળી ગયા છે પાછા, બસો લઈને નીકળી ગયા.
ગોટી બાપા નીકળી ગયા બસો લઈને.
આશ્રમમાં અમારા અમને હોપી દીધું રેઢું, તમારે જે કરવું હોય રહેવું હોય રહ્યો ભાઈ. ને જા અમારે બીજા ડાયરો તો અગાઉ આવી ગયો તો જો. હાલો હવે હાલો, બીજો હું પ્રોગ્રામ છે એ આગળ કહું તમને.
ભાણ ખુમાણ બેઠા હતા ત્યાં જઈ અને થોડા દિવસના વાણા વાયાન માણસે ધ્રુજતા હાજે આવી અને ખમા.
देखा एक ख्वाब तो ये सिलसिले हुए।
કેટલા બાર ને તેર થઈ છે રાતના, હવા બાર થયા છે ને આપણે આવી ગયા. જો આપણી અહીંયા કેરાવેન મિની બસ રહીને અહીંયા પાર્ક કરી દીધી છે. ને ક્યાર ના ભાઈ રસ્તામાં એમાં એવું છે, થાક્યા હતા ને હુઈ ગયા હતા, પછી નીંદર કરતા હતા, પછી રસ્તામાં જમી લીધું, વ્લોગ ચાલુ જ નહોતો કર્યો ને આમાં ચાર્જિંગ ઓછું હતું અને ચાર્જિંગમાં ગાડીમાં કંઈ સુવિધા જ નથી. પછી પાવર બેંકમાં ચાર્જિંગ કર્યું, પછી પાછો વ્લોગ હવે આપણે હોટલ આવ્યા ને મેં કીધું હવે પાછો વ્લોગ કન્ટિન્યુ કરીને. આ જો આપણો રૂમનો ટૂર હો ભાઈ, જોરદાર મસ્ત હોટલ મળી ગઈ આમ જો. ને આપણે રેખાય ટોટલ ત્રણ રૂમ, કેમ કે આપણે તેરથી ચૌદ જણા છીએ. એટલે આ જો આ રૂમમાં તો આપણે બે જ છીએ, હું ને કાકા. એમાં બે બેડ આ, બે બેડ આ, ચાર બેડ છે ને હુવાવાળા અમે બે જ જણા. ને મસ્ત જોરદાર રૂમ છે જો. અંદર બાથરૂમમાં છે આપણે કાકા, એટલે એ તો કંઈ <coughs> દેખાડું નથી. આ જો મસ્તનું આમ જોઈ લે, જોરદાર. અને અહીંથી વ્યૂ અસલ આવે જો, ડાયરેક્ટ આ સીધો હાઈવે દેખાય ભાઈ. આ છે આપણે મુંબઈ વાળો એક્સપ્રેસ વે આવે સીધો. આવતા રહ્યો, આવતા રહ્યો. હા પંખો છે ને, જોઈ લ્યો. હજી આ એમને એમ છે બધી કપારે. હવે સવારે બધું મોટું મોટું ઉટકશી, વિસરશી, કાઢશી. હવે હુઈ જાય ને મળી હવે પાછા કાલે.